નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરામાં આજથી ભારતીય જનતા પાર્ટી દ્વારા વોલ પેઇન્ટિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આવનારી લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આજથી વોલ પેઇન્ટિંગ ઝુંબેશ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. તો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા શહેર પ્રમુખ કૌશિક પટેલ અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના પ્રમુખ સ્વામી મહારાજ ટાઉન હોલ સહિત પીપી સ્ત્રોત હાઈસ્કૂલ અને જાહેર જગ્યાઓ પર આજથી ભારતીય જનતા પાર્ટી દ્વારા વોલ પેઇન્ટિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તો ભારતીય જનતા પાર્ટીના Gujarat પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ Gujarat માં ઠેર ઠેર આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે અને તેના જ ભાગરૂપે પાદરામાં પણ વોલ પેઇન્ટિંગ ઝુંબેશ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં ફરી એકવાર ભાજપ સરકારના સૂત્રો લખેલા વોલ પેઇન્ટિંગ લોકો વચ્ચે મૂકવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા Gujarat માં આજે વોલ પેઇન્ટિંગના કામ શરૂ કર્યા છે અને Gujarat ની તમામ સીટો 5 લાખની બહુમતીથી જીતવાના લક્ષ્ય સાથે આજે ભારતીય જનતા પાર્ટીએ વોલ પેઇન્ટિંગ દરેક ગામે અને દરેક બૂથમાં 8 8 વોલ પેઇન્ટિંગના હિસાબે આજે પાદરા નગરમાં અમારા ધારાસભ્યના સાથે આજે નગરમાં દરેક વોર્ડમાં અને દરેક બૂથમાં વોલ પેઇન્ટિંગના કામ શરૂ થઈ ગયા છે. અને પાદરા નગર અને તાલુકા એટલે વિધાનસભામાંથી લોકસભા છોટાઉદેપુરમાં બહુમતી મળે એ હિસાબથી અમે પાદરા નગરની અને તાલુકાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આજે હળીમળીને એમને ખૂબ સારો લીડ મળે એ રીતના અમે કામ કરી રહ્યા છીએ.